ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર Gujarat માં છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપનું એકચક્રી શાસન ચાલે છે. પંચાયતથી લઈને વિધાનસભાઓ સુધી ભાજપ રાજ કરે છે. આટલા લાંબા સમય દરમિયાન કોઈ પાર્ટી શાસનમાં રહે તો એ રાજ્યની મોટાભાગની સમસ્યાઓનું નિરાકરણ થઈ જવું જોઈએ, પણ આમ છતાંય Gujarat માં મોંઘવારી અને બેરોજગારીનો દર ઊંચો છે. Gujarat ની મહિલાઓને પણ દિલ્હીની જેમ જ દર મહિને એકવીસો રૂપિયા આપવામાં આવે, શિક્ષણ, સ્વાસ્થ્ય સુવિધાઓ મફતમાં આપવામાં આવે એવી માંગ કરવામાં આવી છે.
ભૂલ કરી છે તમને ચૂંટીને કે તમે Gujarat ની મહિલાઓ સાથે, Gujarat ની જનતા સાથે તમે અન્યાય કરો છો. Gujarat ની જનતાને જ્યારે ફ્રીની વાત આવે છે ત્યારે તમે ભ્રમિત કરો છો કે ફ્રીમાં આપીને દેશને ડૂબાડશે. જ્યારે તમે દિલ્હીની અંદર આજે ફ્રીની વાત કરો છો એ કેટલા અંશે યોગ્ય છે? ત્યારે એની માંગ સાથે આજે મુખ્યમંત્રીને સંબોધી ને ભરૂચ કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે ને Gujarat ની જનતાને પણ આ તમામ સુવિધાઓ મળે એવી માંગ અમે કરીએ છીએ.